ચોકબજાર મેમણ હોલમાં રવિવારે સ્ટાર ઓફ ધ યર નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારમાં A one, A two, B one ગ્રેડે pass થયેલા બસો બાવીસ જેટલા તમામ ધર્મના વિદ્યાર્થીઓ અને તેમના ગુરુ એટલે કે શાળાના પ્રિન્સિપલનું સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ કેરિયર ગાઈડન્સ પ્રોગ્રામનું આયોજન જુનેદભાઈ ઓરાવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. તેની સાથે જ ભવિષ્યમાં દેશનું તથા પોતાનું નામ કઈ રીતે રોશન કરવું તેનું માર્ગદર્શન પણ ગુજરાતના મહાનુભાવો દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે એસઓજીના પીઆઈ અતુલ સોનારા હાજર રહ્યા હતા.
આજના આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા બદલ માનનીય જુનેદભાઈ અને અન્ય આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વાલા વિદ્યાર્થી મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આજે જે તમને ઇનામો મળ્યા છે એ માટે હૃદયપૂર્વકના અભિનંદન. પણ જે વિદ્યાર્થીઓને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન, કારણ કે એ લોકો કહી શકે કે સાલા, અમે હાર્યા તો તમે જીત્યા ને. આ તો એક લાઇટલી કહેવાની રીત છે, પણ વાલા મિત્રો, જેઓના આ ઇનામો મળ્યા છે તે ઇનામો લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા વાલા મમ્મી ડેડીને, તમારા ગુરુજનોને યાદ કરીને એ લોકોને પ્રેમથી ભેટજો અને આ ઇનામ એમને અર્પણ કરજો. તમને જે ઇનામો મળતા અહીંયા ખુશાલી લાગી એના કરતાં વધારે ખુશાલી ત્યાં લાગશે એમના માતા પિતાને, એ ગુરુજનને, એની હું તમને સહૃદય ખાતરી આપું છું. બસ જીવનમાં સદા ખુશ રહેજો. તમે જે સ્કૂલમાં શીખો છો કે જે કોલેજમાં શીખો છો એ તમારું વિદ્યા મંદિર છે, તમારું ધર્મસ્થાન છે. એને જેટલું પવિત્ર રાખશો એટલું તમારું એડ્યુકેશન અને કેરેક્ટર દીપી ઉઠશે, તેની પણ હું તમને ખાતરી આપું છું. ફરી ફરીથી અભિનંદન.
અ, સંસ્થાના સંચાલક આપણા જુનેદભાઈ ઓરાવાલા અને સાથે જ સંચાલનમાં આ બ્રાન્ટો સાહેબનો બી ફાળો હતો આ પ્રોગ્રામ સંચાલન કરવા માટે. બસો બાવીસ જેટલા સ્ટુડન્ટ્સ જે એચએસસી અને એસએસસીમાં પાસ થયા છે, ઉત્તીર્ણ થયા છે, ખાસ કરીને એ ગ્રેડ અને બી ગ્રેડ સાથે, તો એ લોકોના પ્રોત્સાહન માટે આ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે.
સાહેબ, આપ જે રીતે દીકરીઓના મા બાપ અને દીકરા દીકરીઓ ઉપસ્થિત રહેતા, કેવા પ્રકારનો માહોલ હતો, શું માર્ગદર્શન આપે આપ્યું, ભવિષ્ય કઈ તરફ જવા માટે?
અ, અ, પ્રોગ્રામમાં ઉપસ્થિત દરેક મહેમાન કે જે અ- અગ્રણી પણ છે, વકીલ પણ છે, ડોક્ટર પણ છે અને બિઝનેસમેન પણ છે, બધાએ હાજર હાજરી આપી અને એમણે પોતાના અનુભવો અને પ્રોત્સાહન આપ્યું અને લોકોને આગળ અ, ખાલી ટેન્થ અને ટ્વેલ્થ નહીં, આગળની લાઈફ પણ સારી બને અને એના માટે જે આગળ એ લોકો પૂરા સમાજને પણ ઉપયોગી બને એ પ્રકારનું માર્ગદર્શન આપ્યું.
કેટલા દિવસની મહેનત હતી સંસ્થાના પ્રમુખને પૂછ્યું.
અ, સંસ્થાના જો પ્રમુખ છે જુનિદભાઈ, એ એમની મહેનત તો અવિરત રહે છે જ. એમણે આવા ઘણા ફંક્શન કર્યા છે અને દર વર્ષે કરે છે અને એમની ખાસ કરીને જે સ્ટુડન્ટ્સ પ્રત્યે અને અને મ- મહિલા જાગૃતિ, એ બન- બંને વચ્ચે એમનો બહુ જ મોટો ફાળો છે.
દીકરીઓને ખાસ કરીને શું સંદેશો આપશો?
અ, દીકરીઓ માટે કહેવાનો અ, સૌથી મેઇન મકસદ એ છે કે ભણતર અને ગણતર બંને વસ્તુ જે સમાજને મળે છે એ એક મા તરફથી વધારે મળે છે, ઘડતર અને ભણતર બંને. તો એક એમનો વિકાસ થશે તો આખી ફેમિલીનો વિકાસ થવાનો છે અને આખા સમાજનો વિકાસ એમના પર જ આ- આવે છે, કારણ કે માં જે બાળકનો ઉછેર કરે છે નાનપણથી, જ્યારે ભણવાનું આપણે ચાલુ કરીએ છીએ પહેલાંથી લઈને છેક કોલેજ સુધી કે શાદી સુધી, તો માનો ફાળો સૌથી વધારે હોય છે. ફાધર તો બહાર જાય છે, પૈસા કમાય છે, જે ઘરે સાચવવાનો હોય છે બાળકને એ મધર જ કરે છે. અને એમના માટે એ ખાસ કરીને અ, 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 મને હું એમને કોંગ્રેચ્યુલેશન્સ કહીશ કે એમનો અ, અ, સર્વ સમાજની મહિલા અને સ્ટુડન્ટ પ્રત્યેનો જે પ્રેમ છે એ આખા ફંક્શનમાં દેખાય જ છે અને લગભગ બધાની ઉપસ્થિતિથી આ ફંક્શન સફળ રહ્યું છે.